તમે જોઈ રહ્યા છો K P News Channel, editor in chief Rafiq શેખની સાથે.
સુરતની લિંબાયત પોલીસનું હત્યાના પેરોલ જમ્પ કરનાર આરોપીઓને પકડી પાડવા જોરદાર ઓપરેશન પાર પાડ્યું. સુરતના લિંબાયતમાં હત્યાના ગુનામાં સામેલ પેરોલ જમ્પ કરનાર આરોપી નવ મહિના બાદ પકડાયો. સુરતની લિંબાયત વિસ્તારમાં હત્યા કરનાર આરોપી દસ દિવસની પેરોલ લઈ ફરાર થઈ ગયો હતો, જેને તેલંગાણા રાજ્યના હૈદરાબાદ શહેરથી પકડી પાડવામાં લિંબાયત પોલીસને સફળતા મળી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં બે હજાર બાવીસમાં આરોપીએ હત્યા કરી હતી, જેમાં એપ્રિલ બે હજાર પચીસમાં દસ દિવસના પેરોલ પર બહાર આવતા દિન દસમાં લાજપોર જેલ હાજર થવાના બદલે આરોપી એના વતન હૈદરાબાદ ભાગી ગયો હતો. જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કમલિયા સાહેબ દ્વારા એક ટીમ બનાવી લિંબાયત સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ પ્રહલાદસિંહ નાઓએ હૈદરાબાદ મોકલી આરોપી ગણેશ ઉર્ફે ફાફડા ઉર્ફે છોટા પપ્પી શ્રીનિવાસ સતૈયા કન્ના નાઓને પકડી પાડી સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન લાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સુરતની લાજપોર જેલ હવાલે કરવામાં આવ્યું છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે.